મારા ફળિયાના એ વડલા કેરી ડાળે એક હિંચકો હિરલે ભર્યો, પંખીડા આવી આવી ઉડી જાય, પંખીડા આવી આવી ઉડી જાય, એને ટહુકો તારો સાંભર્યો. એ બેન તારો બાપુ, એ બાપુ એવો હાથ, ધીડી તારો બાપુ હે બાપુ એવો હાથ, હજી ગુંજામાં ભરી રાખ્યો. જ્યારે આવે છે બહુ તારી યાદ, ધીરડી જ્યારે આવે બહુ તારી યાદ, એને છાનો છાનો ચાખીયો. એ મારા ફળિયાના વડલા કેરી ડાળે એક હિંચકો હિરલે ભર્યો. આ ગીતની અંદર મામા એવું વર્ણન છે, દીકરી બાળપણથી સાસરે જાય ત્યાં સુધી, સાસરે ગયા પછી એ પત્ર લખે, એમના પિતાજી દીકરીને પત્ર લખે છે, બેટા તું જે વડલાની ડાળે હિચકતી ત્યાં આજ પંખી પણ આવીને બેસતા નથી, શું કામ? એને પણ તારો કિલોલ, એને પણ તારી યાદ થાય છે, એટલા માટે પંખીડા આવી આવી હવે તો ઉડી જાય, એને ટહુકો તારો સાંભર્યો.
બેન તે તો તારા ગજારે ઉપર વટકી ધામ, બેન તે તો તારા ગજારે ઉપર વટકી ધામ, તે તારા દલનો ના ધડો કર્યો અને તે તો માંડ રે ઉઘાડી બેન જાખ, બેટા તે તો માંડ રે ઉઘાડી જાખ, વરઘોડો આવી પૂગ્યો. બેન તારી એટલી બધી છે ગરવાઈ, જાણે ગરવો ટૂંકો પડ્યો. બેન તારી એટલી બધી ગરવાઈ, ઓલો ગરવો ટૂંકો પડ્યો. બેન તને સો સો સલામ મારા ફૂલ, બેન તને સો સો સલામ અરે મારા ફૂલ, તારી હામે દાદ નાનો પડ્યો. હળિયાના વડલા કેરી ડાળ, હિંચકો હિરલે ભર્યો, પંખીડા આવી આવી ઉડી જાય, એને તો હું પોતારો સાંભળ્યો, તો હું પોતારો સાંભળ, એને તો હું પોતારો સાંભળી. પ્રેમ સે બોલીએ કામઈ માતા કી નમઃ પાર્વતી પતે હર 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 Mahadev. Har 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 Mahadev.